હેલો સ્ટુડન્ટ્સ, તો આજનો તમારો ટોપિક છે ગોસના નિયમની ઉપયોગીતા, બરાબર છે? એક એક ઉપયોગીતા આપણે જોતા જઈએ, એક એક વિડીયો તમે બનાવતા જઈશું અને જેનેથી તમને જે ઉપયોગીતા જોવી હોય એના ઉપર તમે ડાયરેક્ટ ક્લિક કરી શકો. તો સીધે સીધી વાત કરીએ, આજનો ટોપિક છે ગોસના નિયમની ઉપયોગીતા અને એમાં પણ અતિ લાંબા અનંત લંબાઈના વિદ્યુત ભારિત વાહક તાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર મેળવવું છે. What does it mean? It means કે તમારી પાસે એક બહુ લાંબો સુવાહક છે કે જેના ઉપર વિદ્યુત ભાર પ્રસ્થાપિત કર્યો છે. પણ હવે હું આ જ સુવાહકને થોડો ઝૂમ ઇન કરીને મોટો કરીને બતાવું છું, બરાબર છે? એટલે કે એક જાડો બ્રોડ કરીને બતાવું છું, તો તમારી પાસે એ સુવાહક કંઈક આવો બની જશે. અને તમે બોલો છો કે અતિ લાંબા પણ કેવા? તો કે વિદ્યુત ભારિત. તો આ થઈ ગયા તમારા વિદ્યુત ભારિત સુવાહક તાર. હવે આ સુવાહક તારને લીધે અમુક આર જેટલા અંતરે જો ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો મારે સૌથી પહેલા તો બોલો શું વિચારવું પડે? મારે વિચારવું પડે ગાઉશિયન પૃષ્ઠ, જેને મેં તમને કીધું હતું, ખબર છે ને, કે કોઈ પણ વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ભારિત પદાર્થનું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો સૌથી પહેલા એટલા અંતરે ગાઉશિયન પૃષ્ઠ તો વિચારવું પડે. તો તમારી પાસે છે એક આ નળાકાર શેપનું ગાઉશિયન પૃષ્ઠ અને આ નળાકાર શેપની એક બાજુની અને આ બીજી બાજુની ત્રિજ્યાઓ જે છે એ આર જેટલી લેવામાં આવે છે. હવે અહીંયા સ્ટુડન્ટ્સ બહુ સિમ્પલ છે, મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દો કે આના ઉપર જે ધન વિદ્યુત ભારિત છે, આ જે બધા ધન વિદ્યુત ભારો છે એ બધે બધા ધન વિદ્યુત ભારોનું કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? એ ધન વિદ્યુત ભારોનું વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? બોલો ચલો ફટાફટ. તો કે સર એ અમને ખબર છે કે એ બહાર જતી દિશામાં હશે. અહીંયા પણ વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? તો કે સર એ બહાર જતી દિશામાં હશે. અહીંયા પણ વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? તો કે સર એ બહાર જતી દિશામાં હશે. સેમ આ બાજુ પણ એવી જ રીતે હશે, બહાર જતી દિશામાં, આ બાજુ પણ બહાર જતી દિશામાં અને આ બાજુ પણ બહાર જતી દિશામાં. વસ્તુ એક જ વસ્તુ છે કે હવે મને જે ગાઉશિયન પૃષ્ઠ જે છે ને, બરાબર, એના મને ત્રણ ભાગો દેખાઈ રહ્યા છે. એ નળાકાર છે એટલે ઉપરના અને નીચેના બે ગોળાઓવાળી જે આ સરફેસ છે એ, અને બાકીની જે આખી આ વર્તુળાકાર આખી આખી જે સરફેસ છે એ વસ્તુ. તો એને કારણે મને ત્રણ ક્ષેત્રો દેખાઈ રહ્યા છે અને ત્રણે ત્રણ ક્ષેત્રોના ક્ષેત્રફળ સદિશ જે છે એ તમને દોરતા આવડવા જોઈએ. દાખલા તરીકે ઉપરનું જે ગોળાકાર હશે તો એનો ક્ષેત્રફળ સદિશ ક્યાં હશે? તો કે ઉપર જતી દિશામાં હશે. હા ના બોલ. નીચેનું જે ગોળાકાર હશે એનો ક્ષેત્રફળ સદિશ એને લંબરૂપે આ રીતે હશે, એટલે અહીંયા એ આવશે, એક એ અહીંયા આવશે. અને બાકીની જે ગોળાકાર તમારી સરફેસ છે, ગોળાકાર જે તમારી સરફેસ છે એનો ક્ષેત્રફળ સદિશ ક્યાં હશે? તો કે એ સરફેસને લંબરૂપે આ બાજુ એ હશે, અથવા આનો ક્ષેત્રફળ સદિશ જે છે એ આ બાજુ એ હશે. હવે જોતા જ એક વસ્તુ ખબર પડે, હે? દાખલા તરીકે હું આ સરફેસને નામ આપી દઉં 1, આને નામ આપી દઉં 2 અને આને નામ આપી દઉં 3. તો જે બીજી અને ત્રીજી સરફેસ, આના સાથે સંકળાતું ફ્લક્સ ફાઈ થ્રી અને આના સાથે સંકળાતું flux phi two, it by default zero થઈ જાય એવી બુદ્ધિ ચાલે, કારણ કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ એકબીજાને લંબરૂપે છે અને જો એકબીજાને લંબરૂપે હોય તો સંકળાતું flux phi is equal to E dot ds, મતલબ E ds cos theta will be theta 90, તો ઝીરો. તો હવે મારે માત્ર ને માત્ર આ એક જે ઓપન નળાકાર થઈ ગયો, આના સાથે સંકળાતું ફ્લક્સ ફાઈ વનની જ ગણતરી કરવાની રહીને. તો એ ફ્લક્સની જો હું અહીંયા ગણતરી કરું તો એ તો બહુ સિમ્પલ છે sir. Flux phi is equal to હું અહીંયા લખી શકીશ E dot A, જેના માટે હું સિમ્પલ અહીંયા લખીશ ઈ એ કોસ ઝીરો અને cos zero will be one. તો ફ્લક્સની આ કિંમત મળશે મારી પાસે ઈ. અને એ એટલે શું? તો કે ક્ષેત્રફળ. એ એટલે ક્ષેત્રફળ અને એ ક્ષેત્રફળ કેટલું આવશે? તો કે ખુલ્લા નળાકારનું ક્ષેત્રફળ. અહીંયા સમજી લો કે અહીંયા આ નળાકાર જે છે એની ત્રિજ્યા આર છે અને કુલ લંબાઈ જે છે અહીંથી કન્સિડર કરીએ, બરાબર? તો અહીંથી લઈને એ લંબાઈને હું એલ લંબાઈ જેટલી જો હું કન્સિડર કરું તો એનું સૂત્ર આવી જશે 2 pi R L. ચલ, ડન. આટલી વસ્તુ ખબર પડી? જો આટલી વસ્તુ સમજાઈ ગઈ હોય પછી તો ગોસનો નિયમ છે જ ને, હા કે ના? પછી તો મારી પાસે ગોસનો નિયમ છે જ ને. ગોસનો નિયમ શું છે? તો કે flux phi is equal to શું આવશે? શું આવશે? Sigma Q by epsilon naught. અને અહીંયા આપણે કોની વાત કરી રહ્યા છે? અતિ લાંબા, બરાબર? એટલે કે અનંત લંબાઈના. જો લંબાઈ હશે તો ઓબ્વિયસ છે કઈ ઘનતા આવશે? રેખીય વિદ્યુતભાર ઘનતા. અને જો રેખીય વિદ્યુતભાર ઘનતા હોય તો અહીંયા લખી શકું કે પરંતુ sigma Q is equal to શું લખાય? તો કે લેમડા ઇન્ટુ એલ, કારણ કે એલ જેટલી લંબાઈ છે. ચલો, ડન. તો મારી પાસે એક ફ્લક્સનું ઇક્વેશન બન્યું આવડું આ, બરાબર? ઉભા રહો, આપણે એક કામ કરીએ, ફ્લક્સનું જ ઇક્વેશન બનાવી દઈએ, બરાબર? તો ફાઇનલી આપણે અહીંયા લખી શકીશું કે ફ્લક્સ, એક જ મિનિટ, પેન. ઓકે, ફાઇનલી આપણે લખી શકીશું flux phi is equal to lambda into L by epsilon naught. આને આપી દઉં સમીકરણ નંબર 2 અને જે ઉપરવાળું મને મળ્યું હતું, બરાબર, એને હું આપી દઈશ અહીંયા સમીકરણ નંબર 1. સમીકરણ 1 અને 2 ને મારે તો શું કરવાનું? તો કે માત્ર ને માત્ર મારે તો એને સરખાવવાના જ છે. તો સમીકરણ 1 અને 2 ને જો હું સીધી સિમ્પલ રીતે સરખાવી દઉં તો મારી પાસે ઇક્વેશન બનશે E into 2 pi R L is equal to, બોલ શું લખી શકાય? તો કે lambda into L by epsilon naught. બંને બાજુથી એલ એલ ચમ્મા ચમ્મા મને કેન્સલ થઈ જાય, તો સીધી સિમ્પલ ઈ ને સૂત્રનો કર્તા બનાવું તો E is equal to equation will be lambda upon 2 pi epsilon naught epsilon naught into R. ચલ, ડન. હવે સિમ્પલ છે ભાઈ કે હું અહીંયા શું કરીશ? તો કે હું અહીંયા બંને બાજુ બે વડે ગુણીશ અને બે વડે ભાગી નાખીશ. હું સિમ્પલ અહીંયા બંને બાજુ બે વડે ગુણીશ અને બે વડે ભાગી નાખીશ. સર, કેમ આવું કરો છો? જો હમણાં તને અહીંયા ખબર પડી જશે. Equation will be E is equal to ટુ લેમડા ના છેદમાં ટુ ઇન્ટુ ટુ એટલે four pi epsilon naught, four pi epsilon naught into R. અને one upon four pi epsilon નોટને તો શું લખી શકાય? તો કે એને તો કે લખી શકાય. તો ઇક્વેશન બની ગયું ને, two K lambda by R. ચલ, ડન. તો આ તમને વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મળી ગયું. અને આ જ વિદ્યુત ક્ષેત્રના સૂત્રને સિમ્પલ જો મારે સદિશ સ્વરૂપે જો મારે લખવું હોય, સદિશ સ્વરૂપે લખવું હોય તો હું એને લખી શકીશ અહીંયા E is equal to two K lambda by R into n cap, unit vector વડે ગુણી નાખવાનું. તો લો, આ થઈ ગયું તમારી પાસે અનંત લંબાઈના વિદ્યુત ભારિત તાર માટેનું સૂત્ર. આમાં બીજું કશો રોકેટ સાયન્સ છે નહીં, બહુ જ ઇઝી છે. અને આવી જ રીતે આપણે બીજી ઉપયોગિતા પણ જોવાના છીએ. તો આ હતી તમારી ગોસના નિયમની પ્રથમ ઉપયોગિતા, બરાબર? અને એ પ્રથમ ઉપયોગિતામાં માત્ર આટલા જ મેથેમેટિકલ સ્ટેપ છે, બાકી તો કથા કરવાની છે, બરાબર? જે તમને કરતા આવડવી જોઈએ. ચલો, done. Thank you so much, guys.